દેશભરમાં ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થયો છે ત્યારે ગુજરાત રાજ્યના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી ખાતે પણ ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવી રહ્યા છે. અંબાજી મંદિરમાં ભક્તો બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે માતાજીની ભક્તિ કરતા જોવા મળ્યા છે. ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે સવારે મંગળા આરતીમાં પણ ભક્તો મોટી સંખ્યામાં માતાજીની આરાધના કરતા જોવા મળ્યા હતા. તો પ્રથમ નોરતે રાત્રિના સમયે અંબાજી મંદિર પરિસરને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યું હતું. સાંજના સુમાર અને રાત્રિ દરમિયાન અંબાજી મંદિરમાં નજારો સુંદર જોવા મળી આવ્યો હતો. તો મંદિરના ચાર ચોરસમાં ભક્તો બેસીને માની ભક્તિ કરતા અને માની આરાધના કરતા જોવા મળી આવ્યા હતા. ત્યારે ચૈત્ર નવરાત્રી દરમિયાન અલગ અલગ ગામ અને શહેરોથી ભક્તિપીઠ શક્તિપીઠના દર્શન કરવા આવતા હોય છે. ત્યારે સમગ્ર મંદિર પરિસરમાં માની ભક્તિથી ગુંજી ઉઠતું હોય છે. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ચૈત્ર નવરાત્રીમાં પર્વ મંદિરના શિખરથી ચાચર ચોક સુધી અલગ અલગ પ્રકારની કલરિંગ લાઇટો લગાવવામાં આવે છે, જેનાથી મંદિરનો નજારો સુંદર જોવા મળી રહ્યો છે. આ લાઇટોમાં intelligent light, Sharpie light, VOS light, home light અને આરજીબી લાઇટ વડે પ્રકાશ પડતા સુંદર નજારો જોવા મળી આવ્યો છે. અંબાજી મંદિરના શિખર ઉપર કલરફુલ લાઇટ જોવા મળી છે. તો ચૈત્ર નવરાત્રી પર્વમાં જય જલારામ સ્ટેજ ક્રાફ્ટ દ્વારા લાઇટિંગ શેડ અપાયા છે. તો પ્રથમ નોરતે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા પહોંચ્યા હતા. તો અંબાજી મંદિરમાં બીજી મંગળા આરતીનો પ્રારંભ થયો છે. વહેલી સવારે બે મંગળા આરતી થાય છે. ચૈત્ર સુદ બીજથી આઠમ સુધી વારે બે મંગળા આરતી ભટજી મહારાજ દ્વારા કરવામાં આવનાર છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો મંગળા આરતીમાં જોડાય છે. તો માતાજીના ઘટ સ્થાપન બીજી મંગળા આરતીમાં કરવામાં આવે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.